અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ધોરણ એકનો તારીખ છવ્વીસ જૂનના રોજ પ્રવેશ ઉત્સવનો સુંદર કાર્યક્રમ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર મિતાબેન રીંડાણીના અધ્યક્ષતા હેઠળ શાળાના ધોરણ એકમાં નવા પ્રવેશ મેળવેલ સૌ નાના ભૂલકાઓનું તેમના વાલીઓ સાથે સહર્ષ ભારતીય સંસ્કૃતિની ગરિમા સાથે તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના સુપરવાઇઝર મિતાબેન રીંડાણીએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું અને વાલીઓ સાથે જરૂરી સૂચનોનું આદાન પ્રદાન કર્યું હતું તથા શૈક્ષણિક વર્ષના શુભારંભે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો વિરલબેન મકવાણાના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવી હતી. બાળકોનું ચોકલેટ ખવડાવીને મોં મીઠું કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા વિભૂતિબેન મહેતાએ કર્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષિકાના સુંદર માર્ગદર્શન હેઠળ નાના ભૂલકાઓએ સુંદર અભિનય ગીત રજૂ કર્યું હતું.